રાજ્ય સરકાર દ્વારા ગઈ વિધાનસભાની અંદર ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ પસાર કરવામાં આવેલો હતો. આ બિલની ચર્ચાની અંદર મેં લગભગ એક કલાક સુધી મારી વાત રજૂ કરેલી અને કેટલાક સૂચનો પણ સૂચવેલા અને સુધારા કરવા માટે કહેલું અને સુધારા ન થતો નામદાર હાઈકોર્ટની અંદર આ એક્ટ ચેલેન્જ થયો અને સ્ટે પણ મળ્યો. ફરીથી ગુજરાત સરકારે ઉતાવળિયા પગલાં લઈ અને મોડેલ સ્ટેચ્યુટ બનાવ્યા છે. આ સ્ટેચ્યુટની અંદર પણ ઘણા બધા સુધારા કરવાની જરૂર છે. ઘણા બધા સ્ટેચ્યુટ એ એક્ટની વિરુદ્ધમાં છે, ઘણા સ્ટેચ્યુટ એ રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની નીતિના વિરુદ્ધમાં છે અને એના માટે લગભગ ઓગણત્રીસ જેટલા સુધારા મેં આજે શિક્ષણ મંત્રીને રૂબરૂ મળીને આપ્યા છે. એની અંદર જે મુખ્ય સુધારા છે એમાં તમામ સત્તાઓ એ કુલપતિને આપવામાં આવી છે. કોઈ પણ ઓટોનોમસ બોડી હોય, એ ગ્રામ પંચાયત હોય, કોઈ બેંક હોય, સહકારી સંસ્થા હોય, તો એની તમામ સત્તાઓ એ બોર્ડ ઓફ ગવર્નરને હોય છે, પરંતુ આ સ્ટેચ્યુટથી તમામ સત્તાઓ કુલપતિને આપવામાં આવી છે. એના લીધે ભવિષ્યની અંદર મોટો ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થવાની સંભાવના છે. બીજી કે કોઈ પણ સભ્ય સત્તામંડળની અંદર હોય અને ચાલુ મિટિંગે કુલપતિને સત્તા આપવામાં આવી છે કે એને એ મિટિંગમાંથી સસ્પેન્ડ કરી દેવો, આવી કોઈ જોગવાઈ હોઈ શકે નહીં. કોઈ પણ સભ્ય રજૂઆત કરતો હોય તો એની રજૂઆત સાચી હોય એ સોંભરવી પડે અને કદાચ રજૂઆત ખોટી હોય તો સર્વાનુમતે રજૂઆત સ્વીકારવામાં ના આવે, પરંતુ કોઈ સભ્યને ચાલુ મિટિંગમાંથી સસ્પેન્ડ કરી દેવો આવી કોઈ કાયદાની અંદર જોગવાઈ નથી. આ આ જોગવાઈ પણ ગેરકાયદેસર છે. ઇન્ચાર્જ રજિસ્ટ્રાર હોય, ડીન હોય, પરીક્ષા નિયામક હોય વગેરેની માટે જે સ્ટેચ્યુટ બનાવ્યા છે એ પણ વિવાદાસ્પદ છે. ઓડિટની બાબત હોય, બોર્ડ ઓફ ગવર્નન્સ હોય, ઈસી હોય કે એસીની અંદર હોય, એની લાયકાતો પણ એક્ટની વિરુદ્ધમાં છે. ઘણી બધી નવી જગ્યાઓ ભરવાની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ યુજીસીની અંદર આવી કોઈ જોગવાઈ નથી. અત્યારે સરકારી ઓફિસ યુનિવર્સિટીની અંદર જગ્યાઓ પચાસ ટકાથી વધુ ખાલી છે અને નવી જે જોગવાઈઓ કરવામાં આવી છે યુજીસીના વિરુદ્ધની છે.
ઘણીવાર સત્તામંડળને ગેરલાયક ઠરાવવા માટેની જોગવાઈ છે. બીજી મહત્ત્વની બાબત કે કોઈ પણ યુનિવર્સિટીની અંદર સંગઠન બનાવી શકશે નહીં, આ પણ ગેરબંધારણીય બાબત છે. સંગઠન બનાવવાનો દરેકને અધિકાર છે. અને યુજીસીની જે નેકની ટીમ આવે છે એ નેકની ટીમની અંદર પણ એવી જોગવાઈઓ છે કે એલ્યુમની હોય કે એનું સંગઠન હોય એની જોગવાઈ કરેલી છે, ત્યારે આની અંદર સંગઠનની વાત નથી. સિનિયોરિટીની અંદર પણ ઘણી બધી ગેરરીતિ છે. રાજ્ય સરકારની ખરીદ નીતિ છે અને કેન્દ્ર સરકારની જેમની ખરીદ નીતિ છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નીતિના વિરુદ્ધમાં જઈ અને કુલપતિને ખરીદીની સત્તા આપવામાં આવી છે. એટલે આ બધા જે સ્ટેચ્યુટ ગેરબંધારણીય એક્ટની વિરુદ્ધમાં કે સરકારની જે પોલિસી છે એના વિરુદ્ધમાં બનાવવામાં આવે છે, તાત્કાલિક રદ કરી અને સુધારવા માટે મેં આજે રજૂઆત કરેલી.